વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં પરીક્ષામાં ચોરીનો એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો. કોમ્પ્યુટર સાયન્સની પરીક્ષા દરમિયાન એક વિદ્યાર્થીની એઆઈ ટૂલ્સનો ઉપયોગ કરી ચોરી કરતા ઝડપાઈ. વિદ્યાર્થીનીએ કોડિંગ માટે ચેટ જીપીટી અને જેમિનાઈ જેવા એઆઈ પ્લેટફોર્મ પરથી લાઈવ જવાબો મેળવી પરીક્ષાની ઉત્તરવહીમાં લખ્યા. ટેકનોલોજીના યુગમાં વિદ્યાર્થીઓ હવે પાસ થવા માટે હાઈટેક ગેજેટ્સ અને એઆઈ ટૂલ્સનો સહારો લઈ રહ્યા છે. યુનિવર્સિટી દ્વારા હવે આ વિદ્યાર્થીઓ સામે કડક કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
ઓટોમેટિકલી ચેટ જીપીટીથી જવાબ મેળવી રહ્યા હતા. આ અમારી યુનિવર્સિટીમાં આ તમામ બસો પચાસ સેન્ટરોના વર્ગખંડો છે એ સ્માર્ટ વોલથી ડાયરેક્ટ આઈટીથી કનેક્ટેડ છે. એના દ્વારા અને સ્કોડને સૂચના મળતા સ્કોડ દ્વારા એને સીધી રીતે તે જગ્યા ઉપર જ એ પોતાની ઘડિયાળથી એઆઈ ટૂલ્સથી એ ચેટ જીપીટી લાઈવ જવાબ લખી રહ્યા હતા.
આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા સાહિસ અમારી સાથે લાઈવ જોડાયા છે. સાહિસ, સુરતની વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં પરીક્ષામાં ચોરીનો કિસ્સો સામે આવ્યો. વિદ્યાર્થીની એઆઈનો ઉપયોગ કરી જવાબ લખ્યા હોવાનો મામલો સામે આવ્યો છે. મામલા અંગે માહિતી આપશો?
બિલકુલ, તે ચોક્કસપણે સુરતની વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી અવારનવાર વિવાદોમાં રહેતી હોય છે, ત્યારે કોઈ પણ કોલેજોની અંદર અથવા તો યુનિવર્સિટી તરફથી લેવાતી પરીક્ષાની અંદર વિદ્યાર્થીઓ અવારનવાર ચીટિંગ જે છે તે કરતા હોય છે અને તે અલગ અલગ પદ્ધતિથી કરવામાં આવતા હોય છે. પરંતુ આ વખતે કિસ્સો જે છે તે અલગ સામે આવ્યો છે. એઆઈનો દુરુપયોગ વિદ્યાર્થીઓ દ્વારા કરવામાં આવ્યો છે. જે રીતના યુનિવર્સિટી દ્વારા પરીક્ષા લેવામાં આવી હતી, જેની અંદર બે વિદ્યાર્થીઓ દ્વારા એઆઈ ચેટ જીપીનો ઉપયોગ કરવામાં આવ્યો હતો અને જેના જવાબ જે છે તે ચેટ જીપી દ્વારા લખવામાં આવી રહ્યો હતો. સુપરવાઇઝરનું ધ્યાન પડતાની સાથે સુપરવાઇઝર દ્વારા બંને વિદ્યાર્થીઓને પકડી પાડવામાં આવ્યા હતા અને પકડી પાડી દંડ દ્વારા કાર્યવાહી જે છે તે કરવામાં આવી હતી. એટલું જ નહીં, પરંતુ અવારનવાર ચિઠ્ઠી લખીને ક્યાંક વિદ્યાર્થીઓ આવતા હોય છે તો ક્યાંક વિદ્યાર્થીઓ અલગ અલગ પદ્ધતિથી ચોરી જે છે તે કાફલો લાવતા હોય છે, પરંતુ એઆઈનો ઉપયોગ જે છે તે કરવામાં આવી રહ્યો છે અને તેને લઈને હાલ હવે યુનિવર્સિટીને ફરી લાંછન લાગે તેવી ઘટના જે છે તે સામે આવી છે. કારણ કે યુનિવર્સિટીની અંદર જે રીતના અત્યારે પરીક્ષા ચાલી રહી છે અને અલગ અલગ પદ્ધતિથી, એટલે કોઈક વાર પેનની અંદર પણ ગાફલો લઈને આવતા હોય છે, ત્યારે જે રીતના એઆઈનો ઉપયોગ દુરુપયોગ કરવામાં આવી રહ્યો છે, ત્યારે યુનિવર્સિટીના કુલપતિ કિશોરસિંહ ચાવડા સાહેબે પણ જણાવ્યું છે કે આવનારા સમય દરમિયાન વિદ્યાર્થીઓ વોચ ના પહેરીને આવે અને સીસીટીવીના માધ્યમથી તેમના પર ખાસ જે છે તે બાજ નજર રાખવામાં આવશે. જી.
જી, આભાર સાહિસ જોડાવા માટે અને સમગ્ર મામલે.